તમે રમજો. માતાજીના ભગત ઓલા બહુચરમાના ભગત આયા હતા, એ ક્યાં ગયા છે? બહુચરમાના ભગત બધા માતાજી પધાર્યા હતા, ક્યાં ગયા? બોલાવો બોલાવો એમને, બે મિનિટ બોલાવો. આ મંચ આગળથી ખાલી કરી દો બધા. ફક્ત માતાજી બહુચરમાના ભગત છે, જેણે બહુચરાજીના નામનો ભેખ પહેર્યો છે, એ બધાને વિનંતી આગળના મંચ ઉપર આવી જાય. પધારો માતાજી. અને ગોળ કરવા હમણાં ન આવતા, પાંચ મિનિટ ગોળ કરવા ન આવતા. માતાજીના ભગતને માતાજીના કોળલે રમવાનો અવસર આપી મારા બાપ રમજો માતાજી. જય જય બહુચર બિરદાળી. એ રમજો રમજો રે જોગણીયું, તમે રમજો સારી રાત. જય હો. આપણે બધા તાળીઓનો તાલ આપી મારા બાપ, બે હાથ ઉધા તાળી. એ ઘોર અંધારી રે રાતલડી માં નિસર્યા ચાર અસવાર. ખમા માતાજી ખમા. એ પેલે ઘોડે રે કોણ ચડે માં બહુચર નો યસવાર. જાય બહુચર બિરદાળી. પેલે રે પેલે રે પેલે ઘોડે રે કોણ ચડે માડી બહુચર નો યસવાર. જાય ચુવાડના ચોક વાળી બાપલ દેથાની ઢીડી. એ રમજો રમજો રે જોગણીયું, તમે રમજો સારી રાત રાત. એ બહુચર માવડી રે રણ ચડ્યામાં સોળ સજા શણગાર. જય હો. એ મારી બહુચર આવો તો રમીએ, એ બહુચર આવો તો રમીએ, એ અમને રમતો ના આવડે. એ ચુંદડીની જોડ છે. આ ગરબો ખબર છે તમને બધાને? તો મારી હારે ગાજો મારા બાપ. ચુંદડીની જોડ છે, એમાં મારો ભાગ છે, બરોબર? ચુંદડીની જોડ છે, અરે મેં બોલાવી કેમ નો આવી, અરે મેં બોલાવી કેમ નો આવી, સંખલપુરથી આવી જાવ તો રમીએ. આવો માં.
બાપલ દેતાની ધીડી તમે આવો તો રમીએ. આકાશ પાતાળ તું ધરયંબા ધરયમ, આકાશ પાતાળ તું ધરયંબર નાગ સુરા નર પાઈ ને મેં દિગપાલ દિગંબર આઠ ડોંગર સાતે સાયર તૈણ સમેત નવનાથ યને નર ટોસદનારી હાથ જારી દેવ હરિ રવરાય રવેચી મુમાદી ચાણક ને કી ચામુંડા માં ચાણક ને કી ચામુંડા ચાણક ને. પ્રેમથી બોલો મોગલ માતની, સોનબાઈ માતની, બહુચરાજી માતની, દ્વારિકાધીશની, સોમનાથ મહાદેવની, ભારત માતાની, કાશી વિશ્વનાથ મહાદેવની. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. મોગલ માને પ્રાર્થના કે અખંડ પૃથ્વી ઉપર એમના આશીર્વાદ ઉતરે, સર્વે મોગલ છોરો ઉપર માતાજીની બહુ જ કૃપા દ્રષ્ટિ રહે એવી પ્રાર્થના. જય મોગલ.